મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. નેપાળમાં ટ્રેકિંગ દરમિયાન બારડોલીના પિતા પુત્રી ગુમ થયા. બારડોલીના કડોદ ગામનો પરિવાર નેપાળ પ્રવાસે ગયો હતો. હિમવર્ષાને કારણે ટ્રેકિંગ સમયે પિતા પુત્રી ગુમ થવાની ઘટના બની છે. બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે પીએમઓમાં પણ આ અંગે જાણ કરી છે. ભારતીય એમ્બેસી સાથે સંપર્ક કરી ઝડપથી શોધવા માટે ભલામણ કરાઈ છે. નેપાળના દુર્ગમ પહાડી પ્રદેશમાં મોટા પ્રમાણમાં હિમવર્ષા થઈ છે. ભારે હિમવર્ષામાં પિતા પુત્રી વચ્ચેનો સંપર્ક તૂટી ગયો હતો. એકત્રીસમી ઓક્ટોબરે પરત આવવાના હતા, પરંતુ હજુ ભાળ મળી નથી. નેપાળ પોલીસ હાલ પિતા પુત્રીની શોધખોળમાં જોડાઈ છે.
હોટલવાળાનો મેં નંબર શોધ્યો અને એમને પૂછ્યું કે આ મારે હસબન્ડ અને જે ડોટર અહીંયા તમારી હોટલમાં રોકાયા હતા એ આવ્યા કે નથી આવ્યા? તો એ મેડમે કહ્યું કે ના, નથી આવ્યા. અને પછી એટલે પછી પાછા મેં કીધું ચાલ આજે નથી આવ્યા તો વાંધો નહીં, હજુ કે થોડી વાર પણ થાય. પછી બીજા દિવસે હજુ નહીં આવ્યા, એટલે પછી મેં એમને કહ્યું કે તો કે ના, હજુ આજે પણ નથી આવ્યા. એટલે પછી મેં અમારા બાજુમાં જે અમિતભાઈ મિસ્ત્રી છે એમને જાણ કરી. ભારત સરકાર પાસે તો અત્યારે મારી એ જ અપેક્ષા છે કે મારા પતિ અને મારી જે દીકરી છે એ એમને જલ્દીથી શોધ શોધખોળ થાય અને જલ્દીથી એને લઈ આવો, તો એના માટે હું વિનંતી કરું છું આ પ્રભુભાઈ વસાવા, આપણા પીએમ મોદી સાહેબજીને.
અને આ વિષયની મને જાણ થતાં મેં પણ પીએમઓ ખાતે, સીએમઓ ખાતે એમને આ સંદેશો મોકલ્યો છે અને આપણી ભારતીય એમ્બેસી પણ એ નેપાળ પોલીસ અને ભાઈ શ્રી જિજ્ઞેશભાઈના પરિવાર જોડે સંપર્કમાં છે અને મને આશા છે કે ખૂબ ઝડપથી આ જિજ્ઞેશભાઈ પટેલ અને એમની દીકરી પ્રિયાંશી એનો પરિવાર જોડે સંપર્ક થશે. એમના સંપર્ક કરાવવા માટેના તયામ તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. આ વિસ્તારના સંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવાજીને પણ આ કડોદ ગામના જિજ્ઞેશભાઈ અને પ્રિયાંશી બેનના પરિવારજનો દ્વારા એમને પણ રજૂઆત થઈ છે. એમણે પણ વિદેશ વિભાગ જોડે પ્રયત્નો કર્યા છે અને આશા રાખીએ છીએ કે બંને પિતા પુત્રી ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ અને દીકરી પ્રિયાંશી ઝડપથી એમના પરિવારને મળે.
વિગતો સાથે સંવાદદાતા ઉદય જાધવ જોડાઈ ગયા છે. ઉદય, નેપાળમાં ટ્રેકિંગ દરમિયાન પિતા પુત્રી ગુમ થયાનો બનાવ બન્યો છે, શું વધુ વિગતો છે આ અંગે?
જી બિલકુલ, બારડોલીના કડોદ ગામે પિતા પુત્રી પરિવાર નેપાળ ફરવા ગયા હતા, જ્યાં હિમવર્ષાને કારણે ટ્રેકિંગ વેળાએ પિતા પુત્રી ગુમ થવાની ઘટના બની છે. પિતા પુત્રી પ્રિયાંશી સાથે દુર્ગમ વિસ્તારોમાં નેપાળ અન્નપૂર્ણા ત્રણ તરફ નીકળ્યા હતા. નેપાળમાં દુર્ગમ પહાડી પ્રદેશમાં મોટા પ્રમાણમાં હિમવર્ષા થઈ રહી હતી, ત્યારે હિમવર્ષાને કારણે તે બંને પિતા પુત્રી વચ્ચેનો સંપર્ક તૂટી ગયો હતો. એકત્રીસમી ઓક્ટોબરે તેઓ ઘરે પરત રવાના થવાના હતા, પરંતુ તેઓ ની ભાળ નથી મળી રહી. નેપાળ પોલીસ હાલ પિતા અને પુત્રીની શોધખોળ કરી રહી છે. આ સમગ્ર ઘટનાને લઈને બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમારે પણ પીએમઓમાં અને સીએમઓમાં જાણકારી કરી છે. ભારતીય એમ્બેસી સાથે સંપર્ક કરી પિતા પુત્રીને ઝડપથી શોધવાની ભલામણ તેઓ દ્વારા કરવામાં આવી છે. જી.
જી ઉદય, આભાર જાણકારી માટે. તો નેપાળ પોલીસ હાલ પિતા પુત્રીની શોધખોળ કરી રહી છે. ભારે હિમવર્ષામાં પિતા પુત્રી વચ્ચેનો સંપર્ક તૂટ્યો હતો. આપણી સાથે બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર જોડાઈ ગયા છે. ઈશ્વરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે gujarat first ન્યૂઝમાં. આપે પણ પીએમઓને રજૂઆત કરી છે આખી ઘટનાને લઈને. હાલ શું જાણકારી અત્યારે મળી રહી છે? કોઈ જાણકારી અત્યાર સુધી આ પિતા પુત્રીને લઈને મળી છે?
અત્યારે તો એ કોઈ જાણકારી મળી નથી, પરંતુ અમારા બારડોલી તાલુકાના કડોદ ગામના આ પિતા પુત્રી જિજ્ઞેશભાઈ અને દીકરી પ્રિયાંશી, એઓ આમ તો એમના ઘરથી લગભગ ચૌદમી ઓક્ટોબરના રોજ નીકળેલા. અમને એમનો પ્રવાસ ચૌદ તારીખથી શરૂ થયેલો. છેલ્લે પરિવારની અને એમની વાત લગભગ એકવીસમી ઓક્ટોબરે થઈ છે અને ત્યારથી જ એમણે એકવીસમી ઓક્ટોબરથી પર્વતારોહણની શરૂઆત કરી, પરંતુ એ છેલ્લી વાર વાતચીત થઈ છે ત્યાર પછી એમના જોડે કોઈ સંપર્ક થયો નથી.
હમ
હવે અમારા સંસદ શ્રી પ્રભુભાઈ વસાવા અને મને પણ એમને આ વિગતની જાણ થઈ છે. અમે પીએમઓમાં સાથે જ કેન્દ્રના ગૃહમંત્રી સાહેબની કચેરીએ પણ એમને અમે સંદેશાઓ મોકલ્યા છે, એમનો સંપર્ક કર્યો છે અને અમને જાણવા પણ મળ્યું છે કે આપણી ભારતીય એમ્બેસી દ્વારા આ નેપાળની પોલીસ દ્વારા એની શોધખોળ ચાલી રહી છે અને પરિવાર સાથે પણ સૌ સંપર્કમાં છે. એમની ધર્મપત્ની બેન જાગૃતિબેનનો પણ એક વિડીયોના માધ્યમથી આદરણીય પ્રધાનમંત્રી શ્રી અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબને પણ એમણે સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. એમ તો અમારા દ્વારા પીએમઓ કચે પીએમઓ ખાતે અને સીએમઓ ખાતે અમે આ વિગતો મોકલી જ છે અને આશા રાખીએ કે વહેલામાં વહેલી આમાં આપણને સફળતા મળે અને પિતા પુત્રને એમના પરિવાર જોડે ઝડપથી એમનો મિલન થાય.
જી બિલકુલ, ઈશ્વરભાઈ આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો ધારાસભ્યએ પણ પીએમઓમાં રજૂઆત કરી છે. અત્યારે નેપાળ પોલીસ પણ આ બંને પિતા પુત્રીની શોધખોળ કરી રહી હોવાનું અત્યારે જાણવા મળ્યું છે.